નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભૈરવપરામાંથી કોબરા સાપનું રેસ્ક્યુ કરી ખુલ્લા વાતાવરણમાં છોડી મૂકવામાં આવ્યો. ભૈરવપરામાં છેલ્લા સાત દિવસમાં આઠ કોબરા સર્પનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. હાલ ચોમાસું શરૂ થયું છે, પરંતુ પૂરતા પ્રમાણમાં વરસાદ વરસતો નથી. આથી વાતાવરણમાં બફારા સાથે ગરમીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. આથી જમીનમાં દર બનાવી રહેતા સરીસૃપ જમીનમાં બનેલા દરમાં ગરમી અને બફારો થતા હોય બહાર આવી જાય છે. સાથે ખોરાકની શોધમાં રહેણાંકના મકાનમાં આવી જતા હોય છે અને હાલ વન્ય પ્રાણીઓનો સંવનન કાળ હોય સરીસૃપ સહિત ઘોઘો, કાચિંડા સહિતના વન્ય પ્રાણીઓ ઈંડા મૂકતા હોય છે. આવા ઈંડામાંથી બચ્ચા બહાર નીકળતા હોય છે. ત્યાં Lakhtar ગામના ભૈરવપરા વિસ્તારમાં છેલ્લા એક સપ્તાહમાં આઠ જેટલા કોબરા સાપ જાતિના નાના મોટા સાપ નીકળવાના બનાવ બનાવ પામ્યા છે. ત્યારે આજે ભૈરવપરામાં કોબરા સર્પ નીકળતા તેનું રેસ્ક્યુ રેસ્ક્યુ રેસ્ક્યુઅર વિજય જોશી દ્વારા કરવામાં આવ્યું હતું અને રેસ્ક્યુ કરવામાં આવેલ સર્પને નર્મદા નદીની માંથી નીકળેલી જે કેનાલ છે તે મુખ્ય કેનાલ પાસે લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં તેને સલામત રીતે છોડી મૂકવામાં આવ્યો હતો. ત્યારે Lakhtar ગામની અંદર જ્યારે આ સર્પનું રેસ્ક્યુ કરવાનું થયું ત્યારે મોટી સંખ્યાની અંદર લોકો સ્થળ ઉપર એકત્ર થઈ ગયા હતા અને શાંતિથી સલામત રીતે આ સર્પ છે તે ખુલ્લા વાતાવરણની અંદર જતો રહ્યો હતો, જેથી તે બચી જાય.